ભંડુરી નજીક હાઈવેની વચ્ચે વાહન રાખી બર્થડે ઉજવનાર છ શખ્સો સામે માળિયા હાટીનામાં ગુનો નોંધાયો. માળિયાહાટીના પોલીસે જાહેર નેશનલ રસ્તા પર બર્થડે ઉજવવાતા છ ઇસમો પર માળિયાહાટીના પોલીસે કરી છે લાલ આંખ. નેશનલ હાઈવે પર સીન સપાટા કરવા પડ્યા આકરા. વાયરલ થયેલા વિડીયોના આધારે માળિયાહાટીના પોલીસની કાર્યવાહી જોવા મળી. કારના બોનેટ ઉપર પાંચ કેક રાખી એક બાઇક રોડ વચ્ચે પાર્ક કરી કાર પર ફટાકડા રાખી ફોડ્યા. સોશિયલ મીડિયા પર ભંડોરી નજીક હાઈવેની વચ્ચે કાર તથા બાઇક પાર્ક કરી બર્થડેની ઉજવણી કરતો વિડીયો વાયરલ થયો હતો. માળિયાહાટીના પોલીસે આ અંગે તપાસ શરૂ કરી હતી, જેમાં છ શખ્સો સામેલ હોવાનું સામે આવતા પોલીસે આ મામલે ગુનો આઈપીસી 336 અને 144 મુજબ ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. પ્રતાપ સિસોદિયા, GA News, Maliya Hatina.
મારું નામ ભરડા દિવ્યેશ છે. અમે ગઈકાલે રાત્રે ભંડુરી બ્રિજ બાયપાસ ઉપર અમે કેક કાપીને મારા ફ્રેન્ડની બર્થડે ઉજવણી કરી હતી. એ રીતના બર્થડે ઉજવણી ના કરવી જોઈએ, એ અમારી બધાની ભૂલ છે. બીજાને પણ અપીલ કરું છું કે એ રીતના બર્થડે ઉજવણી ના કરતા. અને અમારી માળિયા પોલીસ સ્ટેશન હતી, અમારી ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે.